અલૈકુમ બાળકો, આપણું ધોરણ બે, ધોરણ બેમાં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણે પેજ નંબર ચોસઠ પર આવ્યા છે. જુઓ તો પેજ નંબર ચોસઠ પર આપણને શું છે? ખાલી જગ્યા આપેલી છે. આપણે જે આપણી ચોપડીની અંદર જે જે પાઠ શીખ્યા, જે જે કવિતા શીખ્યા, જે પણ આપેલું છે એની આપણને ખાલી જગ્યા આપેલી છે પેજ નંબર ચોસઠ પર. તો એ સૂચના આપી છે કે કૌંસમાંથી યોગ્ય પસંદ શબ્દ પસંદ કરી વાક્ય પૂરું કરો. તો આપણને છ ખાલી જગ્યા આપી છે કે ખાલી જગ્યા કે દિન બહન ભાઈ કો રાખી બાંધતી હે. તો આ વિશે આપણે પાઠમાં ચોપડીમાં શીખેલા છે કે રક્ષાબંધન બહેન ભાઈને ક્યારે બાંધે છે રાખડી? તો રક્ષાબંધનના દિવસ. તો અહીંયા ખાલી જગ્યામાં લખ્યું છે મેં કે રક્ષાબંધન. ફરી નીચે લખ્યું છે કે મહાવીર જયંતિ ખાલી જગ્યા કા ત્યોહાર હે. તો મહાવીર જયંતિ કોનો તહેવાર છે? તો જૈન લોકોનો. તો આપણે અહીંયા ખાલી જગ્યામાં પૂર્યું છે જૈનો. ફરી ત્રીજી ત્રીજી ખાલી જગ્યામાં લખ્યું છે ખાલી જગ્યા મેં બચ્ચે રંગો મેં ખેલતે હે, રંગો સે ખેલતે હે, તો હોલી. ફરી નંબર ચાર કે ખાલી જગ્યા કે દિન મુસલમાન એક દૂસરે સે ગલે મિલતે હે. તો એ તો આપણને ખબર જ છે, આપણો તહેવાર છે કે આપણે એકબીજાને ઈદ મુબારક ક્યારે કરીએ છીએ? ઈદ ઈદને દિવસ. તો અહીંયા ઈદ લખ્યું છે. ફરી ખાલી જગ્યા લોક ક્રિસમસ કા ત્યોહાર મનાતે હે. એટલે નાતાલનો તહેવાર જે હોય છે ને પચીસ ડિસેમ્બરે એને ક્રિસમસ કહેવાય. તો ખ્રિસ્તીઓનો તહેવાર છે, તો અહીંયા લખ્યું છે ઈસાઈ, ઈસાઈ એટલે ખ્રિસ્ત. ફરી દીપાવલી ખાલી જગ્યા માસ મેં આતી હે. તો એ આપણને ખબર છે, આપણે આપણા પાઠમાં શીખેલા છે કે આશ્વિન એટલે કે આસો મહિનામાં દિવાળી આવે છે. તો અહીંયા આશ્વિન લખવાનું છે, બરાબર? લખીને મેં તમને પૂરીને બતાવ્યું છે ખાલી જગ્યામાં. ફરી એની નીચે છે જુઓ કે અંગ્રેજી વર્ષના બાર મહિનાના નામ હિન્દીમાં લખો. એટલે આપણને બાર મહિનાના નામ આપ્યા છે, જુઓ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના, કે જનવરી, ફરવરી, માર્ચ, અપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સિતંબર, અક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર. તો આ હિન્દીમાં જે તમને નામ આપ્યા છે અંગ્રેજી મહિનાના, એનું અનુલેખન કરવાનું છે. તમારે જાતે તમારે જોઈને બાજુમાં જે મહિનાનું નામ લખ્યું છે એ મહિના પ્રમાણે તમારા બાજુમાં એનો એ મહિનો એટલે કે અનુલેખન કરવાનું છે, બરાબર? ફરી એની નીચે છે કે ગુજરાતી વર્ષના બાર મહિનાના નામ હિન્દીમાં લખો. તો પહેલાં અંગ્રેજી મહિનાના બાર મહિનાના નામ આપ્યા છે, હવે ગુજરાતી મહિનાના હિન્દીમાં નામ આપ્યા છે. એટલે ચૈ જુઓ આપણને અલગ અલગ નામ આપ્યા છે કે ચૈત્ર, વૈશાખ, જ્યેષ્ઠ, આષાઢ, શ્રાવણ, ભાદ્રો, આશ્વિન, કાર્તિક, માસિક, પોષ, માહ અને ફાલ્ગુન. તો આને તમારે જે આપણને બાર નામ આપ્યા છે ગુજરાતી મહિનાના, ગુજરાતી મહિના એટલે કે ગુજરાતીમાં લખેલું નહીં, ગુજરાતી મહિના આપણા કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, એ પ્રમાણે એકથી બાર મહિના જેવા અંગ્રેજીમાં છે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી, એવી રીતે ગુજરાતીમાં પણ હિન્દુઓના તહેવારોના મહિના આવે છે બાર.
તો એને આપણે આ લખ્યું છે એ પ્રમાણે બાજુમાં એનું અનુલેખન કરવાનું છે. તો આ પ્રમાણે પેજ નંબર ત્રેસઠ પર જુઓ, તમને પહેલાં ખાલી જગ્યા આપી છે ને નીચે બાર મહિનાના અંગ્રેજી અને ગુજરાતી બાર મહિનાના નામ આપ્યા છે, એનું અનુલેખન કરવાનું છે. તો આ ચોપડીમાં તમારે પૂરવાનું છે પેજ નંબર ચોસઠ પર. ચોપડીમાં પૂર્યા પછી ચોપડીમાંથી નોટમાં લખવાનું છે. એ તમારું આજનું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.